નમસ્તે ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો બે હજાર પચીસથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું બનશે સરળ. મોદી સરકારની નવી યોજના કે જેની અંદર મહિલાઓને મળશે એકવીસ હજાર રૂપિયાની સહાય. તો સ્માર્ટ વીજ મીટરને લઈને ખૂબ જ સારો નિર્ણય. ચૂટણી, બેન્કિંગ, રેલવે, ખેલ મહાકુંભ, ટ્રાફિકના કડક નિયમો, ગુજરાત સરકારનો મોટો નિર્ણય. રીક્ષા ચાલકો ધ્યાન આપે. કેન્દ્ર સરકારની બે લાખ રૂપિયાની યોજના અને દેવા માફીના ફોર્મ ભરવાના ચાલુ પ્રક્રિયાને લઈને મહત્વપૂર્ણ આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા સ્માર્ટ વીજ મીટરને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે સ્માર્ટ વીજ મીટર લગાવવાનો નિર્ણય છે એ મરજિયાત કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા ઘરે ઘરે સ્માર્ટ વીજ મીટર લગાવવાનો નિર્ણય છે એ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી આ નિર્ણયનો ખૂબ જ વિરોધ થયો હતો અને ત્યાર પછી હવે સ્માર્ટ વીજ મીટર લગાવવું કે ના લગાવવું એ છે એ ગ્રાહકો ઉપર ડિપેન્ડ છે અને આ નિર્ણયને મરજિયાત કરી દેવામાં આવ્યો છે. ત્યારે નવા અને સોલારવાળા જે ઘરો છે એની અંદર ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવી રહ્યું છે. ડીજીવીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ છે એ મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. એટલે કે જ્યાં સોલાર પેનલ છે ત્યાં ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવશે. અને અત્યાર સુધીમાં ગુજરાતની અંદર વીજ કંપની દ્વારા અડતાલીસ હજારથી વધારે સ્માર્ટ મીટરો છે એ પણ ફિટ કરી દેવામાં આવ્યા છે, એટલે કે લગાવી દેવામાં આવ્યા છે. એટલે કે જે ઘરે મિત્રો સોલાર લગાવવામાં આવશે અથવા તો સોલાર માટેની અરજી કરવામાં આવશે એ ઘરે ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવશે અને એ લોકોએ મહિનાના અંત સુધીમાં બિલ છે એ પણ ભરવાનું રહેશે. તો સ્માર્ટ વીજ મીટરને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે સ્માર્ટ વીજ મીટર લગાવવાનો નિર્ણય છે એ મરજિયાત કરી દેવામાં આવ્યો છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ડ્રાઇવિંગ લાયસન્સની સિસ્ટમ બદલાશે. ગુજરાતમાં ડ્રાઇવિંગ લાયસન્સ માટે સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સ છે એ કઢાવવામાં આવતું હોય છે અને લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓ કે આઈટીઆઈનો ધક્કો છે એ ખાવો પડતો હોય છે, પરંતુ હવે આ ધક્કો છે એ ખાવો નહીં પડે. રાજ્ય સરકાર ટૂંક સમયની અંદર એક ખાસ એપ્લિકેશન છે એ લોન્ચ કરવા જઈ રહી છે, જેને આધારે તમે ઘર બેઠા ટેસ્ટ આપી અને લાયસન્સ છે, લર્નિંગ લાયસન્સ છે એ મેળવી શકશો. મિત્રો, ખાસ કરીને પંદરથી લઈને સત્તર વર્ષના જે યુવાનો છે એ લર્નિંગ લાયસન્સ છે એ કઢાવતા હોય છે, તો આવા યુવાનોને ખાસ ફાયદો થશે. સરકાર દ્વારા એક એપ્લિકેશન છે એ તૈયાર કરવામાં આવી રહી છે, જે એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવશે અને એ એપ્લિકેશનને આધારે તમે ઘર બેઠા લર્નિંગ લાયસન્સ છે એ કઢાવી શકશો. સૌથી પહેલાં તમારે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરી એ એપ્લિકેશનની અંદર તમારે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી જરૂરી ફી છે એ તમારે ચૂકવવાની રહેશે અને ફી ચૂકવ્યા પછી તમારે પરીક્ષાનો સ્લોટ છે એ મેળવવાનો રહેશે અને પરીક્ષાનો સ્લોટ મેળવ્યા પછી જ તમારે મોબાઈલ એપ્લિકેશન દ્વારા જ મોબાઈલની અંદર જ તમારે પંદર પ્રશ્નોના જવાબ છે એ આપવાના રહેશે અને ત્યાર પછી એ ટેસ્ટ છે એ આપવાની રહેશે અને એ ટેસ્ટ આપી દેશો, એ ટેસ્ટ તમે ક્વોલિફાય કરી દેશો, ત્યાર પછી તમે ઓનલાઈન જ તમારા મોબાઈલ દ્વારા લર્નિંગ લાયસન્સ છે એ મેળવી શકશો. તો સરકાર ટૂંક સમયમાં આવી એપ્લિકેશન છે એ મિત્રો લોન્ચ કરવાની છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પછી જ આ એપ્લિકેશન છે એ લોન્ચ થઈ શકે છે અને નિયમની અંદર બદલાવ છે એ થઈ શકે છે. એ અંતર્ગત હવે તમે લર્નિંગ લાયસન્સ છે એ ઘર બેઠા જ મેળવી શકશો. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ બીજી સિસ્ટમને લઈને પણ મહત્વપૂર્ણ માહિતી મળી રહી છે કે આઈટીઆઈની અંદર તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા હાલ જાઓ છો, પરંતુ ત્યાં ગળદી થાય છે અથવા તો સિસ્ટમની અંદર પણ એરર હોય છે અને સર્વર પણ ડાઉન હોય છે. ત્યારે બીજી માહિતી સરકાર તરફથી એવી મળી રહી છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પછી પચીસ પછી નવી સિસ્ટમ છે એમનો અમલ કરાવવામાં આવશે અને ત્યાર પછી તમે ઘર બેઠા જ લાયસન્સ છે એ મેળવી શકશો. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે તમારો મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડ આધાર કાર્ડ હારે લિંક હોવો જોઈએ. જે આધાર કાર્ડ હારે લિંક હશે એ આધાર કાર્ડ થકી, એમના ડોક્યુમેન્ટ થકી તમે ઘર બેઠા જ લર્નિંગ લાયસન્સ છે એ મેળવી શકશો. તો મિત્રો આરટીઓ દ્વારા એક નવું સિસ્ટમ છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અનુરૂપ ઊભું કરવામાં આવશે અને એને આધારે હવે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પછી લર્નિંગ લાયસન્સની સિસ્ટમની અંદર નિયમની અંદર બદલાવ આવશે અને તમે ઘર બેઠા હવે લર્નિંગ લાયસન્સ છે એ મેળવી શકશો. આગળ જોઈએ તો ગુજરાતના દરેક રીક્ષા ચાલકો ધ્યાન આપે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી તમારી પાસે તમારી રિક્ષાની અંદર ફરજિયાતપણે મીટર છે એ હોવું જરૂરી છે. મિત્રો રિક્ષા ચાલકોની વારંવાર ફરિયાદ છે એ ગ્રાહકો દ્વારા પોલીસ વિભાગ પાસે જતી હતી કે રિક્ષા ચાલકો છે એ મન ફાવે એવું ભાડું વસૂલી રહ્યા છે, જેમને કારણે પોલીસ વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને એમણે કહ્યું છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પછી દરેક રિક્ષાની અંદર ફરજિયાતપણે મીટર છે એ હોવું જરૂરી છે અને જે રિક્ષાની અંદર મીટર નહીં હોય એમને પકડવામાં આવશે અને એમને દંડ પણ ફટકારવામાં આવશે. તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પછી દરેક રિક્ષાની અંદર મીટર છે એ ફરજિયાતપણે લાગેલું હોવું જરૂરી છે. અને મહત્વપૂર્ણ માહિતી તમને એ જણાવી દઉં કે સૌથી પહેલાં આ અમદાવાદ જિલ્લાની અંદર આ નિયમ છે એ લાગુ થશે અને ત્યાર પછી જે બીજા મોટા સિટી છે, વડોદરા છે, રાજકોટ છે, સુરત છે, ગાંધીનગર છે, આવા સિટીની અંદર પણ આ નિયમ છે એમનો કડકપણે અમલ કરાવવામાં આવશે. તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી દરેક રિક્ષાની અંદર મીટર હોવું ફરજિયાત બનશે.
ત્યાર પછી આગળના સમાચાર ઉપર નજર કરીએ તો બેન્કિંગને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે બેંક ખાતાની અંદર ચાર લોકોને નોમિની છે એ બનાવી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારામને લોકસભાની અંદર બેન્કિંગ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ છે એ રજૂ કર્યું હતું. આ બિલની અંદર કુલ ઓગણીસ સુધારા છે એ કરવામાં આવ્યા હતા અને લોકસભાની અંદર આ બિલ છે એ પસાર થઈ ગયું છે. આ બિલ પસાર થયું ત્યાર પછી નવા કાયદા છે એ અમલમાં આવ્યા છે. એ અંતર્ગત બેંકના ગ્રાહકો પોતાના એકાઉન્ટની અંદર ચાર નોમિની છે એ હવે રાખી શકશે. હવે ગ્રાહકો માત્ર બેંક ખાતા માટે જ નહીં, પરંતુ બેંકોની અંદર રાખવામાં આવતા જે લોકર છે અથવા તો અન્ય બેન્કિંગ સુવિધાઓ છે એની અંદર પણ ચાર લોકો છે એમના નામ છે એ નોમિનેટ કરી શકશે. તો હવે તમારા બેંક ખાતાની અંદર તમે ચાર લોકો છે એમને નોમિની છે એ બનાવી શકશો. નવું એમેન્ડમેન્ટ બિલ છે એ પસાર થઈ ગયું છે. આ અંતર્ગત હવે ચાર નોમિની છે એ એક ખાતાની અંદર બની શકશે. તો બેન્કિંગને લઈને મહત્વપૂર્ણ સમાચાર, નાણામંત્રી નિર્મલા સીતારામને નવું બિલ છે એ બેન્કિંગને લઈને પસાર કરી દીધું છે. સમાચારોમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ દેશની મહિલાઓ માટે વીમા સખી યોજનાની શરૂઆત કરાવી છે કે જે યોજના હેઠળ મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. દેશની મહિલાઓ માટે નરેન્દ્ર મોદીજીએ હરિયાણાના પાણીપતથી વીમા સખી યોજનાની શરૂઆત કરાવી છે અને આ યોજના હેઠળ ધોરણ દસ પાસ કે જેમની ઉંમર અઢારથી લઈ અને સિત્તેર વર્ષની છે એ મહિલાઓને વીમા સખી યોજના હેઠળ લાભ આપવામાં આવશે. મિત્રો, આ યોજના હેઠળ આવનાર ત્રણ વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ છે એ મહિલાઓને આપવામાં આવશે અને ટ્રેનિંગના ભાગરૂપે વેતન છે એ પણ મહિલાઓને આપવામાં આવશે. સમાજમાં આર્થિક શિક્ષણને સમર્થન આપવા માટે અને વીમા પ્રત્યે લોકોની અંદર જાગૃતતા લાવવા માટે સરકાર દ્વારા એટલે કે નરેન્દ્ર મોદીજી દ્વારા આ યોજના છે એ શરૂ કરવામાં આવી છે. વીમા સખી સમાજની અંદર એલઆઈસીના એજન્ટ સ્વરૂપે જ કામ કરવાનું રહેશે જે મહિલા એની અંદર જોડાય છે એમને, અને એમાં ગ્રેજ્યુએશન પૂરું કરેલ જે મહિલાઓ છે એમને અલગથી ડેવલપમેન્ટ ઓફિસરના ભાગરૂપે પણ કામ કરવાનો મોકો છે એ આપવામાં આવશે. મિત્રો, આ સ્કીમ હેઠળ ખાસ કરીને શરૂઆતના ત્રણ વર્ષ હશે એની અંદર પાંચથી લઈ અને સાત હજાર રૂપિયાનું વેતન એટલે કે પગાર છે એ આપવામાં આવશે. એટલે કે પહેલા વર્ષે સાત સાત હજાર, બીજા વર્ષે સાત હજાર અને ત્રીજા વર્ષે સાત હજાર, આમ ટોટલ એકવીસ હજાર રૂપિયાની સહાય છે એ મહિલાઓને આપવામાં આવશે. અને આ પછી જે વીમા સખીના સ્વરૂપે કામ કરશે એ લોકોને દરેક પોલિસી ઉપર કમિશન પણ આપવામાં આવશે અને ત્યાર પછી એક ટાર્ગેટ આપવામાં આવશે અને આ ટાર્ગેટ પૂરો કરશે એમને બોનસ પણ આપવામાં આવશે. ગુજરાતની અને દેશની જે મહિલાઓ આ યોજનાની અંદર લાભ લેવા માગે છે, હાલમાં એલઆઈસીની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને અરજી કરી શકે છે. પરંતુ એ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એલઆઈસીની અંદર કામ કરતા જે કર્મચારીઓ છે એમના પરિવારજનોને આનો લાભ છે એ મળશે નહીં. અને મિત્રો, સરકારનો એવો લક્ષ્યાંક છે કે એક વર્ષની અંદર બે લાખ જેટલી વીમા સખી છે એ બનાવવામાં આવે, એટલે કે બે લાખ જેટલી મહિલાઓ છે એમને લાભ આપવામાં આવશે આ જ વર્ષની અંદર અને એમને ટ્રેનિંગ આપવામાં આવશે અને ત્યાર પછી પગાર એટલે કે પૈસા છે એ પણ આપવામાં આવશે અને ત્યાર પછી એ લોકો પોલિસી કરાવે છે તો એના ઉપર કમિશન આપવામાં આવશે અને ટાર્ગેટ અચીવ કરવા ઉપર બોનસ છે એ પણ આપવામાં આવશે. સરકારનું એવું માનવું છે કે આનાથી લોકોમાં વીમા પ્રત્યે જાગૃતતા આવશે અને જે મહિલાઓ આર્થિક રીતે નબળા છે એમને પૈસા અને રોજગારી છે એ પણ ઘર બેઠ ઘર બેઠા મળશે. તો આવા હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મહિલાઓ માટે વીમા સખી યોજના છે એ જાહેર કરી છે, જે અંતર્ગત મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો રેલવેને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો ગુજરાતના યાત્રીગણ છે એટલે કે રેલવેની અંદર મુસાફરી કરતા લોકો છે એ ધ્યાન આપે કે હવે તમારે બુક કરેલી ટિકિટ છે એ કેન્સલ કરવાની જરૂર નથી. ઘણી વખત મિત્રો મુસાફરો છે એ રેલવેની ટિકિટ બુક કરાવી નાખતા હોય છે અને ત્યાર પછી એમનો પ્લાન છે એ બદલી જતો હોય છે અને એવા કિસ્સામાં ટ્રેનની ટિકિટ છે એ કેન્સલ કરાવવી પડતી હોય છે અને જ્યારે તમે ટ્રેનની ટિકિટ કેન્સલ કરાવો છો ત્યારે તમારે ચાર્જ પણ આપવો પડતો હોય છે. એટલે હવે તમારે ટિકિટ છે એ કેન્સલ કરાવવાની જરૂર નથી. ટિકિટ છે એ તમે કોઈ અન્ય વ્યક્તિને ટ્રાન્સફર છે એ કરી શકો છો. જો તમારે કોઈ કારણોસર બીજે જવાનું થાય તો તમારી બુક કરેલી ટિકિટ છે એ તમે બીજા કોઈ વ્યક્તિને ટ્રાન્સફર કરી શકો છો, પરંતુ એ ટિકિટ તમારે અડતાલીસ કલાક અગાઉ છે એ ટ્રાન્સફર કરી દેવાની રહેશે. તો રેલવે ટિકિટને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે તમે બુક કરેલી ટિકિટ છે એ કોઈ બીજા વ્યક્તિને ટ્રાન્સફર કરી શકશો. સમાચારોની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ મિત્રો જાહેર થવાની છે. સંભવિત કહીએ તો જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ આવી શકે છે, જેની અંદર ખાસ કરીને ગ્રામ પંચાયતની અંદર ચૂંટણી આવવાની છે અને આ ચૂંટણી માટેની તૈયારીઓ છે એ ચાલુ થઈ ગઈ છે અને આ માટે અધિકારીઓ છે એટલે કે પંચાયતની ચૂંટણી માટે રાજ્યમાં ચોરાણું ચૂંટણી અધિકાર અને મદદનીશ ચૂંટણી અધિકારીઓ છે એમને પણ નિયુક્ત કરવાના આદેશો છે એ આપી દેવામાં આવ્યા છે. તો ગુજરાતની અંદર વર્ષ બે હજાર પચીસની અંદર શરૂઆતમાં એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ મિત્રો આવશે, જેમાં ખાસ કરીને ગામની અંદર જે સરપંચ બનવાના છે એમની ચૂંટણી આવી રહી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ જાહેર થવાની છે. બીજા તબક્કાની જે ચૂંટણી બાકી હતી એ ચૂંટણી હવે બે હજાર પચીસની અંદર આવશે.
ખેલ મહાકુંભને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. યુવાનો છે, રમતવીરો છે, એમની માટે ખુશીના સમાચાર છે કે ગુજરાતની અંદર ખેલ મહાકુંભ ત્રણ છે એ શરૂ થવા જઈ રહ્યો છે, જેમના ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે. પાંચ ડિસેમ્બરથી લઈને પચીસ ડિસેમ્બર સુધી રમતવીરો છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ કરાવી શકશે, એટલે કે ફોર્મ છે એ ભરી શકશે. વર્ષ બે હજાર દસની અંદર ખેલ મહાકુંભ છે એ શરૂ કરવામાં આવ્યો હતો. હાલમાં ખેલ મહાકુંભ ત્રણ છે એ ચાલુ છે અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આ ખેલ મહાકુંભ ચાલશે. રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું અને એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર પાંચ ડિસેમ્બરથી એકત્રીસ માર્ચ સુધી ખેલ મહાકુંભ છે એ યોજાવાનો છે. તો રમતવીરો છે, યુવાનો છે, એમની કારકિર્દી માટે આગળ કારકિર્દી છે એ એમને મળે, આંતરરાષ્ટ્રીય સ્તર મળે, એટલા માટે ગુજરાતની અંદર ખેલ મહાકુંભ ત્રણ છે એ શરૂ થઈ રહ્યો છે. હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ છે એ ખેલ મહાકુંભના ભરી શકશો. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ મળશે બે લાખ રૂપિયાની સહાય. રસ્તા ઉપરથી પસાર થતા રાહદારી એટલે કે ચાલીને જતા લોકો અને વાહન ચાલક છે એમને હડફેટે લઈ અને ભાગી જવાના કિસ્સા છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે. અને આવા જે કિસ્સાઓ બને છે એ કિસ્સાની અંદર વાહન ચાલકનો નંબર ન મળે અથવા તો એ વાહન ચાલકની ઓળખ ન થાય એવા કિસ્સાને હિટ એન્ડ રન તરીકે ઓળખવામાં આવે છે. જો ત્રીસ દિવસની અંદર આરોપી ન પકડાય, એટલે કે એ વાહન ચાલક ન મળે કે જેમણે એક્સિડન્ટ કર્યું છે અને ભાગી ગયો છે એ ન મળે, તો એવા કિસ્સાની અંદર કેન્દ્ર સરકાર તરફથી મૃત્યુ પામેલ વ્યક્તિ હોય તો એમને બે લાખ રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. અને હડફેટે જે વ્યક્તિને લીધા હોય અને એમને ગંભીર ઈજા થઈ હોય એવા વ્યક્તિને પચાસ હજાર રૂપિયા સુધીનું વળતર છે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. અને આ યોજનાનું નામ છે hit and run. Hit and રનની અંદર મૃત્યુ સહાય અને ગંભીર ઈજાની સહાય છે એ આપવામાં આવે છે. અને આ યોજનાની માહિતી છે એ ગુજરાતના બોતેર ટકા લોકો છે એ જાણતા નથી અને એને કારણે આ યોજના હેઠળ વળતર છે એ પણ મેળવી શકતા નથી. તો મિત્રો, આ યોજના છે એમની અવેરનેસ છે એ ફેલાવજો, એટલે કે આ યોજનાની માહિતી છે એ દરેક લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને આવા કિસ્સાની અંદર કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો એમના પરિવારને બે લાખ રૂપિયા મળી શકે અને ગંભીર ઈજા થઈ હોય તો પચાસ હજાર રૂપિયાનું વળતર છે કેન્દ્ર સરકાર પાસેથી મેળવી શકે. ત્યાર પછી આગળ જોઈએ તો સરકાર એક્શનમાં આવી છે અને લાયસન્સ છે એ રદ કરી રહી છે. મિત્રો, ત્રણ વારથી વધારે વખત તમે હેલ્મેટ વગર પકડાવ છો તો હવે તમારું લાયસન્સ છે એ રદ કરવામાં આવશે. અમદાવાદની અંદર છેલ્લા પંદર દિવસથી મિત્રો કડક નિયમો છે એમની અમલવારી થઈ રહી છે અને અમુક વ્યક્તિઓ છે એ દિવસે ને દિવસે ટ્રાફિકના નિયમો છે એ ભંગ કરી રહ્યા છે, દંડ ભરી રહ્યા છે પણ નિયમોનું પાલન કરી રહ્યા નથી, હેલ્મેટ વગર પકડાઈ રહ્યા છે, તો એવા લોકોના હવે લાયસન્સ છે એ રદ કરવામાં આવી રહ્યા છે. અને મિત્રો, બેફામ બનેલા જે નબીરાઓ છે એમની ગાડી પકડીને પણ જપ્ત કરવામાં આવી રહી છે અને હેલ્મેટ વગર જે વ્યક્તિ ત્રણથી વધારે વખત પકડાય છે એમના લાયસન્સ પણ હવે રદ કરવામાં આવશે અને રદ કરવામાં આવી રહ્યા છે. તો રાજ્યની અંદર વારંવાર અકસ્માતના કિસ્સાઓ બની રહ્યા છે, જેમને કારણે સરકાર એક્શનમાં આવી છે અને ટ્રાફિકના નિયમો છે એ કડક રીતે અમલવારી કરાવી રહી છે. આગળના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મળતી માહિતી અનુસાર ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણાં વિભાગે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની અંદર ત્રણ ટકાનો વધારો કર્યો છે. પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી આ ત્રણ ટકાનો વધારો છે એ લાગુ કરવામાં આવશે અને હવે મોંઘવારી ભથ્થું છે એ ત્રેપન ટકા આપવામાં આવશે. એટલે હવે પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું છે એ પેન્શનર લોકો અને સરકારી કર્મચારી લોકો છે એમને મળવાપાત્ર રહેશે. તો રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આનંદના સમાચાર. મોંઘવારી ભથ્થાની અંદર ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો. હવે મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું છે એ આપવામાં આવશે. તો પેન્શનરો અને કર્મચારીઓ માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ત્યાર પછી હવે છેલ્લે ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે દેવા માફીના ફોર્મ ભરવાનું ચાલુ. ગુજરાત પ્રદેશના જુદા જુદા ખેડૂત સંગઠનોની સંયુક્ત મિટિંગમાં થયેલ ચર્ચા વિચારણા બાદ લેવાયેલા નિર્ણય મુજબ અન્ય રાજ્યોની સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફ છે એ કરવામાં આવી રહ્યા છે. તો ગુજરાતના ખેડૂતોના દેવા છે એ કેમ માફ થતા નથી? એક તો ગુજરાતની અંદર ખેડૂતોને પાક વીમાનો પણ લાભ મળતો નથી અને અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિમાં ખેડૂતોને યોગ્ય વળતર છે એ પણ મળતું નથી. અને ચાલુ વર્ષે એટલે કે આ વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક છે એ પણ નિષ્ફળ ગયેલો છે અને પાક લેવા માટે ખેડૂતોએ મોટી રકમના પાક ધિરાણો છે એ પણ લીધેલા હતા, જેથી ખેડૂતોની હાલત છે એ કફોડી બની છે. ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી કરવામાં આવે એવી માગણી સાથે અરજી કરવાનું નક્કી કરેલ હતું, જેથી કરીને સાત બાર બે હજાર ચોવીસના રોજ મોટા ભેલા ગામે ખેડૂતોની અરજી કરવા ખેડૂતો દ્વારા અરજી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ અરજી દરમિયાન કાંતિલાલ ડી બાવરા જે કે પ્રમુખ રાજીવ ગાંધી પંચાયત રાજ ગુજરાત પ્રદેશના પ્રમુખ છે એ પણ હાજર હતા. ડૉક્ટર લખમણભાઈ કણઝરિયા કે જે મહામંત્રી છે એ પણ હાજર હતા અને મુળુભાઈ ગોહેલ કે જે સરપંચ છે એ પણ ત્યાં હાજર રહ્યા હતા. તો મિત્રો, મોરબી જિલ્લાના ખેડૂતો દ્વારા ધિરાણ માફીના ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવી છે. અહીંયા આપને ખાસ જણાવી દઉં કે કિસાન સંગઠન દ્વારા જે મિટિંગો કરવામાં આવી હતી અને એ મિટિંગો દ્વારા એવી મહત્વપૂર્ણ માગણીઓ છે એ ખેડૂતોની સરકાર પાસે મૂકવાની હતી કે ખેડૂતોના પાક ધિરાણના દેવા છે એ માફ કરવામાં આવે. એ અંતર્ગત એક ફોર્મ તૈયાર કરવામાં આવ્યું હતું અને એ ફોર્મ છે એ પણ ખેડૂતો દ્વારા નવ બાર બે હજાર ચોવીસના રોજ ભરવામાં આવ્યું છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે દેવા માફી માટેનું ફોર્મ છે એ ભરવાનું હતું અને એ ભરીને સરકારને સબમિટ કરવાનું હતું. એ ફોર્મ એવું નક્કી કરે છે કે ખેડૂતોની માગણી છે કે ખેડૂતોના દેવા છે એ માફ કરવામાં આવે. એક સાથે ઘણા બધા ફોર્મ સરકાર પાસે જાય અને બની શકે કે સરકાર આ ફોર્મ છે એનો સ્વીકાર કરે અને આવનાર દિવસોની અંદર ખેડૂતોના દેવા છે એ માફ કરે, ખાસ કરીને પાક ધિરાણ છે એ માફ કરે. તો મિત્રો, હાલમાં ખેડૂતોની હાલત છે એ કફોડી બની છે. એવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોના દેવા છે એ માફ થવા જોઈએ કે ના થવા જોઈએ, નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો અને આ માહિતી ગુજરાતના દરેક વ્યક્તિઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો.